હા હારો પુષ્પા વનમાં કરોડો રૂપિયા કમાણ્યો છે, પણ મને એક જોડી લુગડા નથી લઈ આલ્યા. બોલો, કંજૂસના પેટનો. યા પુષ્પા ભાવ, આપણે શ્રીવળી ભાભી દેખાતા નથી, ચમણા ગયા છે? અલ્યા ઈ તો રીહણા જાતી રહી. મને કે તું મારો ઘાઘરો ધોઈ આલ. હવે હું ઘાઘરો ધોઈ આલું ભોડા કોઈ એનો? અરે પણ પુષ્પા ભાવ, તમારે ચા આવું કરવાનું આવે છે કો? અલ્યા હું પુષ્પા ભાઈ છું, કોઈ પુષ્પા બાઈ નથી જ ઘાઘરા ધોઈ આલો. હા ઈ વાત એ હાસી. અને અમે તમારો ગભો રોટડી ગધી જેવો થઈ ગયો છે, એટલે ઘાઘરો ધોવામાં તો પ્રોબ્લેમ થાય હો. હાસી વાત ભાઈ. પુષ્પા નામ સાંભળીને ફુલાવર ફૂલવડી ફાયર બ્રિગેડ, ના ના ઈ જેવો ઈ હેડ આપણે સીએમ ને મળવા જવાનું છે. સીએમ ને.